આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલ તથા યશ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સતત ત્રીજા વર્ષે જાસપુર ગામની વિધવા મહિલાઓને સાડી અને સાબુનું વિતરણ કરવામાં આવ્યું હતું. વડોદરાના બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલ સંચાલિત યશ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સતત ત્રીજા વર્ષે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીના ઉપલક્ષ્યમાં જાસપુરમાં 600 જેટલી મહિલાઓને સાડીઓનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે યોજાયેલ કાર્યક્રમમાં બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલના મેડિકલ ડિરેક્ટર ડોક્ટર પારુલબેન બેન્કર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સામાજિક કાર્યકર ઉષાબેન પુરોહિત સહિત ગામના સરપંચ રાજુભાઈ પરમાર તથા અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને ડોક્ટર પારુલબેન દ્વારા મહિલાઓને આત્મનિર્ભર થાય તે માટેનું માર્ગદર્શન અપાયું હતું અને આવેલા મહાનુભાવોના હસ્તે સાડી તથા સાબુનું વિતરણ કરવામાં આવ્યું હતું. આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણીના ભાગરૂપે જાસપુર ગ્રામ પંચાયત દ્વારા જાસપુરના પૂર્વ ત્રણ મહિલા સરપંચ તથા ગ્રામ પંચાયતના મહિલા સદસ્યો સહિત જિલ્લા પંચાયત ગણપતપુરા બેઠકના મહિલા સદસ્યને ટ્રોફી અને શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા.
આજે જાસપુર અને આજુબાજુના ગામની જે બહેનો છે, વિધવા બહેનો, એને અમે બેન્કર્સ હાર્ટ તરફથી બે બે સાડીનું વિતરણ કર્યું છે અને આ અમારું ત્રીજું વર્ષ છે અને અમે આશા રાખી કે આ કન્ટિન્યુ રહે. ગઈકાલે જે ઇન્ટરનેશનલ વુમન્સ ડે હતો, એમાં એ છે આપણે વુમનને બિરદાવીએ, તો આ અમારી નાની રિટર્ન ગિફ્ટ છે. એ બહુ આ જે મહિલાઓ છે જે સંસારમાં ઝઝૂમે છે, એમના ફેમિલીને સપોર્ટ કરે છે અને છતાં પણ એ લોકોને મુખ જુઓ તો હસતા છે, તો અમને તો બિરદાવવા જ જોઈએ. બેકર હાર્ટ દ્વારા યશ ચેરિટેબલ ટ્રસ્ટ ચાલે છે, જેના અંતર્ગત ઘણી બધી સામાજિક પ્રવૃત્તિ થાય છે અને સોમવારથી હવે વેલનેસ કેમ્પ પણ ચાલુ થયો છે. તો બધાને વિનંતી કરું કે આ કેમ્પમાં પણ ભાગ લે અને બધાનો ખૂબ ખૂબ આભાર. અમે ફરી એકવાર કહું છું કે દરેકે દરેક સ્ત્રી પોતપોતાની રીતે મહાન છે. જરૂરી નથી કે જે સેલિબ્રિટી એ જ મહાન છે. દરેકના ઘરમાં દરેક સ્ત્રી પૂજાય છે.
27 વિધવાઓને બે બે સાડી, બે બે સાબુ આપવામાં આવ્યા છે, જે અમે આજે લગભગ 3 વર્ષથી આ પ્રોગ્રામ કરતા આવ્યા છે અને આગળ બી કરતા રહીશું. મહિલાઓને સમજણ આપીએ છીએ, મહિલાઓને મદદ કરીએ છીએ. અમારો ધ્યેય એ છે કે મહિલાઓને બને એટલી મદદ કરીએ છીએ અમે.
Prajesh Shah, Nation Plus News, Padra. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.